નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની એવી મનગમતી YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત રાશિઓની તુલનાનો છેલ્લો વિડીયો, એટલે કે સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ ના દાખલા નંબર બે અને ત્રણ છેલ્લા અંતિમ દાખલાઓ છે. વિડીયો છેક સુધી જોજો, બહુ ફાયદો થશે તમને, કારણ કે આની પછી તો આપણે ડાયરેક્ટ શેમાં મળીશું, નવા ચેપ્ટરની અંદર જ મળવાના છીએ. અને આની અગાઉના વિડીયોની લિંક મુકાઈ ગઈ છે, તેની લિંક ક્યાં છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, બધા પ્લેલિસ્ટમાં વિડીયો આપેલા છે, તમે લાઈનમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય સાત પોઈન્ટ ત્રણ દાખલા નંબર બે અને ત્રણ. એમાં દાખલા નંબર બે, આ ચક્રવૃદ્ધિ વ્યાજની રીતે દાખલા છે. તો આ દાખલાઓ ઓલરેડી કઈ રીતે ગણવા જોઈએ તેની ચર્ચા અગાઉ થઈ ચૂકી છે. ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર તો દરેકને યાદ છે ને? વ્યાજનું વ્યાજનું સૂત્ર શું હતું? વ્યાજ મુદ્દલ માઇનસ મુદ્દલ હતું. પરંતુ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ એટલે કે એ બરાબર પી કૌંસમાં એક પ્લસ આર ના છેદમાં સો આખાની એન ઘાત. ચાલો જોઈએ આપણે દાખલા નંબર બે. શું કહેવા માંગે છે દાખલા નંબર બે? એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે બે પોઈન્ટ પાંચ ટકાના દરે વધતી હતી. જો પહેલા બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ છ હજાર હોય તો બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? તો અહીંયા જો વર્ષ નથી આપ્યું, અહીંયા કલાક કલાકની વાત કરી છે. એક કલાકે અઢી ટકાના દરે વધે છે, તો બે કલાકે શોધો. અહીંયા તમારે એન બરાબર એક કલાક ગણી લેવાનું. એન બરાબર તમારે શું ગણવાનું? વર્ષની જગ્યાએ કલાક ગણવાના. તો એક કલાક, બે કલાક, ત્રણ કલાક, જેટલા કલાક પૂછ્યા હોય એટલા લખી દેવાના, બરાબર છે? ચાલો, અહીંયા શું છે? પહેલા બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ છ હજાર હતી, તો પછી પછી મતલબ કે તમારું વ્યાજ મુદ્દલ શોધવાનું. તો પહેલા શું આપ્યું? પી બરાબર પાંચ લાખ છ હજાર, આર બરાબર બે પોઈન્ટ પાંચ ટકા. કેટલો આપ્યો? બે પોઈન્ટ પાંચ ટકા. એને તમારે લખવું હોય તો તમે આ રીતે પણ લખી શકો, પાંચ ના છેદમાં બે ટકા. બે કલાક કીધું એટલે એન બરાબર બે કલાક, કારણ કે પ્રતિ આપ્યું, પ્રતિ કલાક મતલબ કે તમારે એને હવે કલાક તરીકે એક લઈ લેવાનું. ઓકે, શું શોધવાનું હવે? એ શોધવાનું છે. સૂત્ર અહીંયા મૂકીએ આપણે, સૂત્ર મૂકતા એ બરાબર પી કૌંસમાં એક પ્લસ આર ના છેદમાં સો આખાની એન ઘાત. તેથી કેપિટલ એ બરાબર પી એટલે પાંચ લાખ છ હજાર કૌંસની અંદર એક પ્લસ આર એટલે કેટલું? જો બે માંથી જેમ મજા આવે લખે, પણ હું લખીશ પાંચ ના છેદમાં બે. જો છેદમાં બે છે એના છેદમાં સો છો ને એન એટલે બે. તેથી કેપિટલ એ બરાબર પાંચ લાખ છ હજાર એક પ્લસ અંશનો છેદ છેદમાં જાય એટલે શું થઈ જાય? પાંચ છેદમાં બે ગુણ્યા સો, આખાની બે ઘાત. અંશ છેદ ઉડશે, વીસ પંચા સો, વીસ દુ કેટલા થઈ જાય? ચાલીસ. તેથી એ બરાબર પાંચ લાખ છ હજાર કૌંસની અંદર એક પ્લસ એકના છેદમાં ચાલીસ આખાની બે ઘાત. ક્લિયર? ચાલો આગળ જોઈએ આપણે કે તેથી એ બરાબર પાંચ લાખ છ હજાર એના બ્રેકેટની અંદર શું આવશે? ચાલીસ એકા ચાલીસ ને એક એકતાલીસ, એટલે એકતાલીસ ના છેદમાં ચાલીસ નો વર્ગ. તેથી કેપિટલ એ બરાબર પાંચ લાખ છ હજાર ગુણ્યા એકતાલીસ ના છેદમાં ચાલીસ ગુણ્યા એકતાલીસ ના છેદમાં ચાલીસ. તો જો ધ્યાનથી જોજો, મીંડિયા મીંડિયા ઉડિયા, એક મીંડું બીજું મીંડું, તો એક મીંડું બીજું મીંડું ઉડી ગયું. હવે વધ્યું કેટલું? પાંચ પાંચ હજાર સાઠ ભાગ્યા સોળ છે. જોજો ચોકે ચોકે સોળ, તો એવું બધું કરવું એની કરતા એ બરાબર જોજો પાંચ હજાર સાઠ ગુણ્યા એકતાલીસ ગુણ્યા એકતાલીસ કેટલા થઈ જાય? જુઓ એકતાલીસ ગુણ્યા એકતાલીસ એટલે એકતાલીસ નો વર્ગ જ છે. અને એકતાલીસ ના વર્ગની શોર્ટકટ આવડે તમને? એકતાલીસ ગુણ્યા એકતાલીસ કરવાનો મિનિંગ શું? તો એકતાલીસ ગુણ્યા એકતાલીસ બરાબર એકતાલીસ નો વર્ગ. અને એકતાલીસ નો વર્ગ શોધવાની શોર્ટકટ એકદમ મસ્ત છે. શું શોર્ટકટ છે? તો અહીંયા એક નો વર્ગ ઝીરો એક, ચાર નો વર્ગ સોળ, ચાર એકા ચાર, ચાર દુ આઠ, તો અહીંયા આવશે આઠ, અહીંયા બાકી બધે ઝીરો ઝીરો, એક આઠ સોળ એક. એકતાલીસ ગુણ્યા એકતાલીસ કેટલા આવશે? સોળસો એક્યાસી. એને ભાગ્યા ચાર ગુણ્યા ચાર, પાંચ હજાર સાઠ ભાગ્યા ચાર કરો તો પાંચ હજાર સાઠ ભાગ્યા ચાર, ચાર એકા ચાર, પાંચ માંથી ચાર જાય એક વધે, ઉપરથી ઉતાર્યું મીંડું, ચાર દુ આઠ, દસ માંથી આઠ જાય બે વધે, ઉપરથી ઉતાર્યા છગડા, છ ચોક ચોવીસ, છવ્વીસ માંથી ચોવીસ જાય બે વધે, ઉપરથી ઉતાર્યું મીંડું, પાંચ ચોક વીસ. કેટલો જવાબ આવે? બારસો પાસઠ. કેટલો જવાબ આવશે? બારસો પાસઠ. એ બારસો પાસઠ ગુણ્યા ચાર, ચાર ચાર ઉડી જાય, તેથી એ બરાબર બારસો પાસઠ ગુણ્યા સોળસો એક્યાસી અને ભાગ્યા ચાર. હવે બસ બધું એક સાથે કરી દેવાનું. બધું શું કરી દેવાનું? એક સાથે કરી દેવાનું. તો જોઈએ બારસો પાસઠ ગુણ્યા સોળસો એક્યાસી, બહુ ઈઝી ગુણાકાર છે. જોજો એક બે ત્રણ, કેમ કે એક સાથે ગુણાકાર તો એક સાથે ગુણાકાર ઉપરનું બેઠું આવ્યું પાંચ છ બે એક. ઓકે, ચલો હવે બે મિનિટ, છ સાથે ગુણાકાર તો છ પંચા ત્રીસ નું શૂન્ય વધી પડી છ છ છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ ને ઓગણચાલીસ નો તગડો, છ દુ બાર ને ત્રણ પંદર ના પાંચ, વધી પડી એક, છ એકા છ ને એક સાત, શૂન્ય આઠ સાત ગુણા કરતા આઠ પંચા ચાલીસ નું શૂન્ય, વધી પડી ચાર, આઠ છ અડતાલીસ, અડતાલીસ ને ચાર બાવન નો બગડો, વધી પડી પાંચ, આઠ દુ સોળ, સોળ ને પાંચ એકવીસ નો એકડો, વધી પડી બે, આઠ એકા આઠ ને બે દસ, બારસો પાસઠ એકા બારસો પાસઠ. ચાલો હવે આ બધાનો કરી દેવાનો સરવાળો. ક્લિયર કરીએ સરવાળો. પાંચ છ ચાર, નવ ને એક દસ ને એક અગિયાર, અગિયાર ને પાંચ સોળ નો છગડો, વધી પડી એક, છ ને એક સાત, સાત ને પાંચ બાર નો બગડો, વધી પડી એક, બે ને એક ત્રણ, ત્રણ ને સાત દસ ને એક અગિયાર નો એકડો, વધી પડી એક બે. કેટલો જવાબ આવ્યો? એકવીસ લાખ છવ્વીસ હજાર ચારસો પાસઠ. આને કેટલા વડે ભાગવાનું? ચાર વડે. ચાલો એકવીસ લાખ છવ્વીસ હજાર એકવીસ લાખ છવ્વીસ હજાર ચારસો પાસઠ ભાગ્યા ચાર, ચાર પંચા વીસ, એકવીસ માંથી વીસ જાય એક વધે, ઉપરથી ઉતારો બગડો, ચાર તેરી બાર, બાર માંથી બાર ઝીરો ઝીરો, ઉપરથી ઉતાર્યા છ, ચાર એકા ચાર, છ માંથી ચાર જાય બે, ઉપરથી ઉતાર્યા ચાર, છ ચોક ચોવીસ, ચોવીસ માંથી ચોવીસ ગયા ઝીરો, ઉપરથી ઉતાર્યા છ, ચાર એકા ચાર, છ માંથી ચાર જાય બે વધે, ઉપરથી ઉતાર્યા પાંચ, છ ચોક ચોવીસ. ચાલો માઇનસ પાંચ માંથી ચાર જાય એટલે કેટલા વધે? એક વધે. ને હવે પોઈન્ટ મૂકીને દાખલો ગણવાનો એટલે ઉપરથી ઉતારશો ઝીરો, તો ચાર દુ આઠ, દસ માંથી આઠ જાય બે વધે ને ઉપરથી ઉતાર્યો ઝીરો એટલે ચાર પંચા વીસ, માઇનસ વીસ એટલે ઝીરો ઝીરો થઈ ગયું. જવાબ કેટલો આવ્યો? પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ પોઈન્ટ પચીસ. પાંચ લાખ પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ પોઈન્ટ પચીસ. આ જવાબ લખો એની કરતા હજી તમે એક સ્ટેપ આગળ જવાબ લખી શકો કે તેથી એ બરાબર પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ કૌંસમાં લખવાનું આશરે. સાહેબ શું કામ આશરે? કારણ કે બેક્ટેરિયાની સંખ્યા કઈ પોઈન્ટ પચીસ ન હોય, બેક્ટેરિયા આખો જ હોય, એટલા માટે તમારે આખો નજીક જોઈ જવાનું કે પોઈન્ટ પછી પાંચ કરતા નાનો આંકડો છે, હા તો આગળ વાળું જે હોય ને એમને એમ રાખવાનું, કૌંસમાં લખવાનું આશરે. તો તમે જવાબ શું લખી શકશો કે છેલ્લે લખવાનું કે આમ બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ હશે. આ છેલ્લી એક લાઈન ભૂલ્યા વગર લખી દેજો, બરાબર? આવડી જશે ને લખતા? ચાલો લખી નાખજો, બરાબર? ન એવું થાય કે જો હું અહીંયા લખી દઉં આમ બે કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા પાંચ લાખ એકત્રીસ હજાર છસો સોળ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર દાખલા નંબર ત્રણ શું કહે છે? એક સ્કૂટર રૂપિયા બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું, તેની કિંમત આઠ ટકાના દરે પ્રતિ વર્ષ ઘટાડો આવ્યો, તો એક વર્ષના અંતે તેની કિંમત શોધો. અંતે કિંમત શોધો મતલબ કે વ્યાજ મુદ્દલ શોધવાનું, પરંતુ અહીંયા ઘટાડો છે એટલે ટકાવારી તમે શેમાં દર્શાવશો? માઇનસ ની અંદર દર્શાવશો. ચાલો, અહીંયા પી બરાબર રૂપિયા બેતાલીસ હજાર, આર બરાબર આઠ ટકા, પરંતુ આઠ ટકા કેવા આવશે? માઇનસ. શું કામ માઇનસ? ઘટાડો છે એટલા માટે. ચાલો, કેટલા વર્ષ કીધા? તો એન બરાબર એક વર્ષ. તો તમારે હવે એ મેળવવાનું. A is equal to P bracket one plus R by hundred raise to N. તેથી A is equal to P કેટલા? Forty two thousand bracket one plus R એટલે માઇનસ આઠ છેદમાં સો આખાની એક ઘાત. એક ઘાત આવ્યું એટલે તમારા માટે હેલું થઈ ગયું. તેથી એ બરાબર બેતાલીસ હજાર કૌંસની અંદર એક માઇનસ પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ આઠ છેદમાં સો. અહીંયા જો અંશ છેદ ઉડાડવું હોય તો ઉડી શકે, પણ એની કરતા ન ઉડાડે. કેમ હમણાં બતાવું છું. એ બરાબર બેતાલીસ હજાર કૌંસમાં સો એકા સો એટલે સો માઇનસ આઠ આખાના છેદમાં સો. તેથી એ બરાબર બેતાલીસ હજાર કૌંસની અંદર સો માઇનસ આઠ એટલે બાણું છેદમાં સો. તો શું થશે અહીંયા? બે મીંડા ઉડશે, એક મીંડું બીજું મીંડું, એક મીંડું બીજું મીંડું. હવે તમારે શું કરવાનું હોય કે એ બરાબર ચારસો વીસ ગુણ્યા બાણું. કેટલું કરવાનું છે? ચારસો વીસ ગુણ્યા બાણું કરવાનું છે. ચાલો, તો હું અહીંયા કરી આપું તમને. ચારસો વીસ ગુણ્યા બાણું, ઝીરો નવ ઝીરો ઝીરો નવ દુ અઢાર એક નવ ચોક છત્રીસ ને એક સાડત્રીસ. ચારસો વીસ ગુણ્યા બે છે એટલે એની સીધા સીધા તમારા આઠસો ચાલીસ. ઝીરો એક મિનિટ, બે ચાર ચાલીસ આઠ આઠ છ બધી પડી એક સાત ને એક આઠ ને ત્રણ, આડત્રીસ હજાર છસો ચાલીસ. તેથી એ બરાબર રૂપિયા આડત્રીસ હજાર છસો ચાલીસ. ક્લિયર? તો આમ એક વર્ષના અંતે સ્કૂટરની કિંમત કેટલી હશે? કે આમ એક વર્ષના અંતે સ્કૂટરની કિંમત રૂપિયા આડત્રીસ હજાર છસો ચાલીસ. ક્લિયર છે? આ તમારો થઈ ગયો જવાબ. હવે આની અંદર ડાઉટ હોવો જોઈએ નહીં. જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ છે તમારું શું? Ocean Coaching Classes ની એપ્લિકેશન આવી ગઈ છે, જે તમારે કરવાની છે શું? ડાઉનલોડ. સાહેબ ડાઉનલોડ કરવી હોય તો ક્યાંથી કરવાની? નીચે તમને મોર બટનની અંદર જશો ત્યાંથી ડિસ્ક્રિપ્શન બોક્સ હશે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક છે. લિંકમાંથી ડાઉનલોડ કર્યા બાદ મળવાનું શું છે? નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી. આ તો તમારા માટે મોસ્ટ આઈએમપી કહેવાય. આના સોલ્યુશન મળે એટલે ભાઈ ભાઈ મોજ આવી જાય. ચાલો નેક્સ્ટ છે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે સરસ મજાના લાભ તમને મળવાના છે વિદ્યાર્થી મિત્રો. તો તમારે જરાય મૂંઝાવાનું નથી, ક્યાંય ગભરાવાની જરૂર નથી, ક્યાંય જવાની જરૂર નથી. જે જગ્યાએથી લાભ મળતા ત્યાંથી લાભ લેવાય. આ રીતે લાભ લેતા રહેજો, લેવડાવતા રહેજો. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તો અહીંયા તમારું ચેપ્ટર નંબર સાત ધોરણ આઠ વિષય ગણિત એટલે કે રાશિઓની તુલનાની સમાપ્તિ થાય છે. મળવાનું છે નેક્સ્ટ નવા ચેપ્ટર સાથે, નવા જોશ સાથે, નવા ઉમંગ સાથે. નેક્સ્ટ ચેપ્ટર નંબર આઠ નવા સિલેબસ પ્રમાણેનું, એનું નામ શું છે? બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. એની બેઝિક ચર્ચાઓ કરીશું, દાખલા કઈ રીતે ગણવા જોઈએ, કઈ રીતે ન ગણવા જોઈએ, એ તમામ ચર્ચાઓ સાથે મળવાનું છે. બરાબર છે? ખાસ ખાસ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. ધોરણ નવ દસ માટે તો ખાસ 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 ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. એ ચેપ્ટર ભણી ગયા તો બહુ મજા આવશે તમને. તો મળીએ વિદ્યાર્થી મિત્રો ત્યારે નવા જોશ, જુસ્સા, ઉમંગ સાથે. માતા પિતાને નજરે રાખીને મહેનત કરવાની છે, સારા માર્ક્સ લાવવા. તો મળીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.